વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદે ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સરકાર દ્વારા કરાયેલા સર્વે બાદ નુકસાન પેટે ઓગણપચાસ કરોડ રૂપિયાની સહાય ફાળવવામાં આવી, જેમાંથી ઓગણત્રીસ હજાર છસો એકસઠ ખેડૂતો અડતાલીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. પરંતુ ખેડૂતોનું કહેવું છે કે એક એકરમાં વીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે, તેની સામે માત્ર છ હજાર રૂપિયાની સહાય અપૂરતી છે. ફાર્મર એસોસિએશન દ્વારા સરકારને વિનંતી કરવામાં આવી છે કે ડાંગરની જેમ વલસાડની વિશ્વ પ્રખ્યાત કેરી અને ચીકુને પણ વીમામાં આવરી લેવાય. Bureau report, Satyaday news.
અ, અરુણભાઈ કે ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, વલસાડ. અ, ગત ઓક્ટોબર મહિનામાં જે કમોસમી વરસાદ આવેલો તે બાબતે સરકારશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય કૃષિમંત્રી, માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લામાં જે ડાંગર પાકમાં નુકસાન થયું હતું, જેનો આપણે સર્વે કરવામાં આવેલ હતો, તે પૈકી જે સરકારશ્રી તરફથી આપણને જે સૂચના મળી તે મુજબ આપણે વલસાડ જિલ્લામાં બત્રીસ હજાર જેટલી અરજી થઈ હતી. તે પૈકી આપણે એકત્રીસ હજાર છસો જેટલી અરજી મંજૂર કરી દીધી છે અને હાલમાં આપણે અડતાલીસ કરોડ જેટલા અ, ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા અ, આપી દીધા છે.
ભગુભાઈ પટેલ, વલસાડ વિભાગ ખેડૂત સમાજના પ્રમુખશ્રી. ગઈ વખતે કમોસમી વરસાદના કારણે ડાંગર પાક અને બીજા પાકોમાં પણ નુકસાન ગયેલું અને સરકારશ્રીએ એ ખેડૂતોની વાત સાંભળીને રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખરેખર એકરે ડાંગર પાકમાં વીસ હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય છે અને એકરે લગભગ છ હજારની આજુબાજુ જે રકમ મંજૂર કરી છે. આમ ખેડૂતોને ખાતર બિયારણનો પણ ખર્ચો પોસાય એવી પરિસ્થિતિ નથી, પણ સરકારે જે પહેલ કરી છે તે આવકારદાયક છે. અને આ ગઈકાલની જ વાત કરું તો કમોસમી વરસાદ નવસારીમાં ગઈકાલે પડ્યો અને એના લીધે આ હાલના ચાલુ કેરી પાકને અને નુકસાન છે. અને આવી રીતે જો પહેલ શરૂ કરી કરતા રહી તો ખેડૂતોને રાહત રહેશે. પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે વાતાવરણ જે ખોરવાયું છે તેના કારણે ભવિષ્યમાં પણ આવી મુસીબતો આવતી રહેવાની છે. તેવા સંજોગોમાં કેરી પાક, ચીકુ પાકને પણ વીમા સુરક્ષિત હેઠળ આવરી લેવામાં આવે. જેમ ડાંગર પાકમાં પણ વીમો લેવામાં આવે છે તે પ્રમાણે આ અન્ય પાકોમાં પણ વીમો લઈ ખેડૂતોને રાહત આપે, ખેડૂતો એનું પ્રીમિયમ ભરે અને ખેડૂતોને રાહત થાય એવી સરકારશ્રીને અમારી માંગ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.